નમસ્કાર. ધોરણ દસની બોર્ડ પરીક્ષા નજીક આવી રહી છે અને મને ખબર છે, ગણિતનું ટેન્શન તો બધાને હોય છે, ખરું ને? પણ જુઓ, ચિંતા કરવાની બિલકુલ જરૂર નથી. આજે આપણે ગણિતની જે ઓફિશિયલ બ્લુપ્રિન્ટ છે ને, એમાંથી જ એક એવી સ્માર્ટ સ્ટ્રેટેજી કાઢીશું જે પાસ થવામાં એકદમ મદદરૂપ થશે. તો સૌથી મોટો સવાલ એ જ છે કે ભાઈ, ગણિતના પેપરની તૈયારી કરવી તો કરવી કેવી રીતે? શું આખે આખી ચોપડી કરવી પડશે? કયા ચેપ્ટર પર વધારે ધ્યાન આપવું? ચાલો, આજે આપણે આ બધા જ સવાલોના જવાબ શોધી કાઢીએ. હા, તમે જે વાંચી રહ્યા છો એ બિલકુલ સાચું છે. આખું પુસ્તક કરવાની જરૂર નથી. ફક્ત અને ફક્ત ચાર જ ચેપ્ટર, અને એટલામાં જ પાસિંગ માર્ક્સ કરતાં પણ વધારે માર્ક્સ આવી શકે છે. હવે સવાલ એ થાય કે આવું કઈ રીતે બની શકે? ચાલો, આપણે આ જ રહસ્યને સમજીએ. તો આખરે આ સ્માર્ટ પ્લાન છે શું? જુઓ, એક વાત સ્પષ્ટ કરી દઉં, આ કોઈ અટકળ નથી કે કોઈનો અંદાજો નથી. આ તો સીધે સીધું જે બોર્ડે બેઝિક ગણિતની બ્લુપ્રિન્ટ બહાર પાડી છે ને, એનું જ ડીપ એનાલિસિસ છે. એટલે કે જવાબ તો આપણી નજર સામે જ હતો. આ જુઓ, આ કોઈ મારા શબ્દો નથી. બ્લુપ્રિન્ટ જોતા જ એકદમ ક્લિયર થઈ જાય છે કે જો માત્ર ચાર જ ચેપ્ટર બરાબર કરી લેવામાં આવે ને, તો પણ સારા માર્કે પાસ થઈ જવાય છે. એનો મતલબ શું થયો? મતલબ એ કે સફળતાનો રસ્તો તો ઓફિશિયલ ડોક્યુમેન્ટમાં જ છુપાયેલો છે. આપણે બસ એને શોધીને એના પર ચાલવાનું છે. પણ આ સ્ટ્રેટેજી કામ કઈ રીતે કરશે એ સમજવા માટે સૌથી પહેલું કામ શું કરવું પડે? આપણે પેપરની સ્ટાઇલ સમજવી પડશે. એનું આખું માળખું, એનું સ્ટ્રક્ચર કેવું છે એ જાણવું પડશે. કારણ કે જો એ ખબર પડી જાય કે કયા સેક્શનમાં કેટલા માર્ક્સ છે અને ક્યાં ઓપ્શન મળે છે, તો આખી ગેમ જ સહેલી થઈ જાય છે. ઓકે, તો જુઓ, પેપરમાં ટોટલ ચાર સેક્શન છે. સેક્શન એ, જે હેતુલક્ષી પ્રશ્નોનો છે, એમાં ચોવીસ સવાલ અને ચોવીસ માર્ક્સ છે. અને હા, આમાં કોઈ ઓપ્શન નથી, એટલે આ તો કમ્પલસરી છે. પણ ખરી મજા તો હવે શરૂ થાય છે. વિભાગ બી, સી અને ડીમાં અહીંયા આપણને મળે છે ઓપ્શન્સ. અને આ જ ઓપ્શન્સ આપણી સ્ટ્રેટેજીનો સૌથી મોટો પ્લસ પોઈન્ટ છે. એનો સીધો મતલબ એ છે કે અમુક સવાલો આપણે છોડી શકીએ છીએ. ચાલો, હવે આવીએ સૌથી સૌથી ઇમ્પોર્ટન્ટ વાત પર, પ્રકરણ પ્રમાણે ગુણભાર, એટલે કે કયા ચેપ્ટરમાંથી કેટલા માર્ક્સનું પૂછાશે. માની લો કે આ જે માસ્ટર કી છે, જે આપણા સ્માર્ટ પ્લાનનો દરવાજો ખોલવાની છે. ઓકે, તો આ રહ્યું આપણું સિક્રેટ વેપન, બેઝિક ગણિતના બધા જ ચૌદ ચેપ્ટર અને એના માર્ક્સનું લિસ્ટ. હવે અહીં જનરલ વિકલ્પ સાથે લખેલું છે, એનો મતલબ શું? એનો મતલબ એ કે પેપરમાં ટોટલ એકસો નવ માર્ક્સના સવાલો હશે, જેમાંથી આપણે લખવાના છે ફક્ત એંશી માર્ક્સના. પણ હવે જરા બધું ભૂલીને ફક્ત આ ચાર હાઇલાઇટ કરેલા ચેપ્ટર પર ફોકસ કરો: આંકડાશાસ્ત્ર, સંભાવના, સમાંતર શ્રેણી અને યામ ભૂમિતિ. અને હવે જરા એની સામે લખેલા માર્ક્સ પર એક નજર કરો. દેખાયું કંઈ ખાસ? અને જો હજુ પણ ડાઉટ હોય તો આ ચાર્ટ જુઓ. આનાથી આખી વાત એકદમ ક્રિસ્ટલ ક્લિયર થઈ જશે. એક બાજુ છે એ ટોપના ચાર ચેપ્ટર્સ, જેમાંથી પૂરા ચોપન માર્ક્સનું પૂછાય છે.
અને બીજી બાજુ છે બાકીના દસ ચેપ્ટર્સ, જેમાંથી આવે છે પંચાવન માર્ક્સ. મતલબ કે આ ચાર ચેપ્ટરનું વજન લગભગ બાકીના દસ ચેપ્ટર જેટલું જ છે. વિચાર તો કરો, આ જ તો છે આપણી સ્ટ્રેટેજીનો પાવર. તો હવે એકદમ સ્પષ્ટ થઈ ગયું હશે કે આપણો પ્લાન શું છે. ચાલો, હવે ફાઇનલી એ ચાર ગેમ ચેન્જર પ્રકરણોના નામ જાણી લઈએ, જે ગણિતના ડરને દૂર ભગાડી શકે છે. તો આ રહ્યા આપણા ચાર સુપરસ્ટાર ચેપ્ટર્સ. સૌથી પહેલા આંકડાશાસ્ત્ર, પૂરા સોળ માર્ક્સ. એના પછી સંભાવના, ચૌદ માર્ક્સ. પછી આવે છે સમાંતર શ્રેણી, જે છે તેર માર્ક્સનું. અને છેલ્લે યામ ભૂમિતિ, અગિયાર માર્ક્સ. અને સૌથી બેસ્ટ વાત શું છે ખબર છે? આ બધા ચેપ્ટર્સ પ્રમાણમાં સમજવામાં એકદમ સહેલા છે. અને હવે જો આપણે આ ચારેનો સરવાળો કરીએ તો કેટલા માર્ક્સ થાય છે? કોઈ અંદાજ? પૂરા ચોપન માર્ક્સ. હવે જરા યાદ કરો, બોર્ડમાં પાસ થવા માટે કેટલા માર્ક્સ જોઈએ? એંસીમાંથી માત્ર છવ્વીસ. અને અહીંયા તો ફક્ત ચાર ચેપ્ટર તૈયાર કરવાથી જ ચોપન માર્ક્સનું પેપર અટેમ્પ્ટ કરવા માટેની તૈયારી થઈ જાય છે. આને જ કહેવાય સ્માર્ટ વર્ક, હાર્ડવર્ક નહીં. તો આપણી સ્માર્ટ સ્ટ્રેટેજી એકદમ સિમ્પલ અને સીધી છે. સૌથી પહેલી પ્રાયોરિટી આ ચાર ચેપ્ટરને આપવાની. બસ, આટલું પાકું કરવાથી જ ચોપન માર્ક્સનો એક મજબૂત પાયો તૈયાર થઈ જાય છે, જે પાસ થવા માટે તો પૂરતો જ છે જ. હા, એનો મતલબ એવો બિલકુલ નથી કે બાકીના ચેપ્ટરને અડવાનું જ નથી. પણ જો સમય ઓછો હોય અને ક્યાંથી શરૂ કરવું એ સમજાતું ન હોય, તો શરૂઆત અહીંથી જ કરવાની. તો ચાલો, આ આખી ચર્ચામાંથી આપણે શું શીખ્યા? સૌથી છેલ્લી અને સૌથી કામની વાત કઈ છે જે મગજમાં ફિટ કરી લેવાની છે? યાદ રાખવા જેવી વાત બસ એટલી જ છે કે ખાલી સખત મહેનત નથી કરવાની, સ્માર્ટ મહેનત કરવાની છે. સફળતાનો રસ્તો તો બોર્ડની ઓફિશિયલ બ્લુપ્રિન્ટ પોતે જ બતાવી રહી છે. આપણે બસ એ રસ્તાને ઓળખીને એના પર ચાલવાનું છે. તો હવે આ બધી માહિતી મળ્યા પછી શું કોઈ પોતાની સ્ટડી કરવાની સ્ટ્રેટેજી બદલવાનું વિચારશે? શું લાગે છે, આ ચાર ચેપ્ટરને પહેલી પ્રાયોરિટી આપવી એ સારો આઈડિયા છે? આના પર ચોક્કસ વિચાર કરજો, કારણ કે સાચી દિશામાં કરેલી મહેનત જ સારું પરિણામ લાવે છે. આવનારી પરીક્ષા માટે બધાને ઓલ the best.